ઉધાર ઉધાર હંમેશા સમજી વિચારીને આપવું જોઈએ, કારણ કે પોતાના જ પૈસા ભિખારીની જેમ માગવા પડે છે અને સામેવાળો વ્યક્તિ પોતે શેઠ હોય એમ તારીખ ઉપર તારીખ આપ્યા કરે છે. આજે આપું, કાલે આપું, દસ તારીખે આપું, પેલી વીસ તારીખે આપું, એવું જ થાય છે ને. છેલ્લે એક સમય એવો પણ આવે છે કે પૈસા તો જાય જ છે, સાથે સાથે સંબંધ પણ તૂટી જાય છે. બોલે એવા પણ સંબંધ રહેતા નથી. સામેવાળો વ્યક્તિ એક કારણ આપીને આપણી જોડેથી પૈસા તો લઈ જાય છે, પણ જ્યારે એ પૈસા પાછા લેવાના હોય ને ત્યારે આપણે એને હજાર કારણ પણ આપીએ ને તો પણ પૈસા પાછા મળતા નથી. આપણે દિલદાર થઈને સામેવાળાની પરિસ્થિતિને જોઈને આપણે એને મદદ તો કરીએ છીએ, પણ સામેવાળો આપણી કદર કરતો નથી. તો ઉધાર હંમેશા એ વ્યક્તિને આપવું જોઈએ કે જેના જબાનની કિંમત હોય, જે પૈસા લીધા પછી ટાઈમસર પાછા આપે, નહીંતર ઉધાર આપવું જ ના જોઈએ. અને છેવટે તમારે ઉધાર આપવું જ હોય તો એ વ્યક્તિને આપજો, અથવા એટલું જ આપજો કે જો ના પણ આપે ને તો તમે એને ભૂલી શકો, નહીંતર ઉધાર આપવું જ ના જોઈએ. તમારું શું કહેવું છે આના વિશે? કોમેન્ટ જરૂરથી કરો.